હેલો મારા કલેજાઓ, હું નીકળી ગયો ડેલા બહાર. હવે તો મારે ફરવા જવાનું છે, એટલે હમણાં મારો ભાઈબંધ આવે છે. મારો ભાઈબંધ આવી ગયો. હવે અમે બે જાઉં બીજા ભાઈબંધ આગળ મળવા. તો હવે અમારા ભાઈબંધ આગળ અમે પૂગી ગયા, તમે એને મળી લ્યો.
હાય ગાઈસ, ફાઇનલી ભાઈ જો પબજી માં અપડેટ આવ્યું, અપડેટ માર્યું ભાઈ.
ભાઈ તો મોબાઈલ ઘુમાડો ઇન્સ્ટાગ્રામમાં તો રીલ્સ વાયરલ થાય તો એમ.
અમે તો ભાઈ પબજી રમતા નથી એટલે એ આવે જ નહીં અમારે.
તો આ મારો ભાઈબંધ પ્રેમમાં ગાંડો થઈ ગયો.
तू मेरे से प्यार करती है या नहीं करती?
તો હવે અમે જાવી છે એના માલું નામ લખાવા. આ તો હવે અમે પૂગી ગયા રેડિયમની દુકાને. હવે એના માલનું નામ તૈયાર થાય છે, તમે જોવો. એના માલનું નામ તૈયાર થઈ ગયું, ગાડીમાં નખાઈ ગયું. આ છે એના માલનું નામ, તમે જોઈ લો. તો હવે અમે આવી ગયા ઘરે, નામ બામ લખાઈ ગયું છે. હવે અમે જાવી મેગી ખાવા. મારા ભાઈબંધને મેગી બહુ ભાવે એટલે તમે હાલો. તો હવે અમે આવી ગયા ગાડીમાં. હવે અમારે બીક જ નથી, કેમ કે અમારો ડ્રાઈવર છે એ રાઈડર છે, ગાડી ઉડાડે તો જ આવો. તો અમે આવી ગયા ગાડીમાં તેલ નાખવા, કેમ કે તેલ આમાં ઘટતું હતું થોડું. મારો ભાઈબંધ ગાડીમાં નાખે છે તેલ, કે આજ મોજ જ કરવાની છે, કે બીજું કંઈ કરવાનું છે જ નહીં આજ. તો હવે ગાડીમાં આવી ગયું તેલ. હવે કે મારે ગાડી ફેરવવી છે. ફેરે ફેરે લ્યો, ગાડી તો કાંઈ ફેરી. હા, તો તેલ નાખીને ગાડી આવી ગઈ રોડમાંથી. હવે મારા ભાઈબંધ જાય છે, એની હારે મુલાકાત કરી નાખવી.
પકડ માદર છો મેં કીધું. ચશ્મા કોણ?
આ તો હવે અમે આવી ગયા મારા ભાઈબંધની મનગમતી જગ્યાએ. એ જગ્યા તમે જોઈ લો. મારા ભાઈબંધ કે આ જગ્યા મને બહુ ગમે, એ છે પુલ. હું ઊભું રહેવું છે પુલે તો જોશો અહીંયા. આ તો અમે આવી ગયા પાછા રોડ ઉપર, તમે જોઈ લ્યો. અમારે બીવાનું છે જ નહીં, અમારી આગળ રાઈડર છે, ગાડી ઉડાડે તો જ આવો. આ તો પાછો આવી ગયો પુલ. મારા ભાઈબંધ કે આ પુલેથી હાંકવી. ઓ બહુ કરી, તો પાણી છે. આ કંઈક મેં કીધું બીમાં આ કંઈક ફાટે છે કેમ તારી, જવા દે. હા રાઈડર, હા હાલો પુલેથી નીકળી, હવે કંઈ ઉપાધિ છે નહીં. આ તો અમે આવી ગયા અભરમપરાના કાચા રસ્તે. આ સિંહની બીક બહુ છે, તો અમે કેવી જવા જ દેવાનું થાય છે. આજ મેગી ખાવાની જ છે, દર્શન કરવાના જ છે મહાકાળી માના. તો હવે અમે પૂગી ગયા અભરમપરા મહાકાળીના મંદિરે. હવે તમને દર્શન કરાવવાના છે, તમે અમારે હારે હાલો. તો અમે આવી ગયા મંદિરે, તમે મંદિરે દર્શન કરી લો. જય મહાકાળી માં, જય સુરાપુરા દાદા, અને તેનું સારું કરજો. આ તો દર્શન કરીને આવી ગયા અમે પાછા. હવે અમારે મેગી ખાવી છે એટલે પાણી ભરવા જવું પડશે.
અહીંયા આવવાનો છે? તો ઓલો હાંડો જો ન્યા પીડ્યો ઈ લેતો આવજે.
એ કાલે દોડું હોત તો ગોતતા આવજે.
તો હવે અમે હંધા આવી ગયા કૂવે પાણી ભરવા. તો અમે આવી ગયા હવે કૂવે. હવે આમાંથી પાણી ભરવાનું છે. હા, તું ભરે રાખ હરખો, પાણીથી મેગી ખાવાની છે. આ મારો ભાઈબંધ જો.
ભાઈ સાઈડમાં રહેજો ભાઈ.
તમે કોઈ દી પાણી શીશ્યું નહીં હોય એટલે અમે તમને શીશીને દેખાડ્યું.
ઓહે નાવા જવું છે.
આ છે રાણી.
ના ના, આમાં નાવા જવું છે ને.
નાવા જેવું હું આ જો
એ તારો શૂટિંગ નહીં ઉતારતો.
પાણી પાણી
હું તો ગઈ હતી.
કુવાને
હાલો હાલો, હાલ લઈ લો. હાલો હાલો,
હું ગોળો પાવા જોતો.
ઓલા છોકરાએ આખડી મારી,
એક હોડી તૂટી ગઈ.
હા, તો અમે આવી ગયા પાણી ભરીને મેગી જોવા. અમારા ભાઈબંધ કેવી મેગી બનાવે તમે જોવો, મજા જ આવે રાખે તો જ આવો. આને મેગી બહુ ભાવે કે આખું તપેલું ખાઈ જાવ જો. તો એ મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. મારા ભાઈબંધ જો ભાગ પાડે છે, છાશ બાશ મીઠું બીઠું, મજા જ આવવાની છે. તો હવે તમારે મેગી ખાવી હોય તો કોમેન્ટમાં મેસેજ કરો, તમને આવી મોજ પણ લેવડાવશું, મજા કરશું. તો મેગી ખાઈ લીધી છે. મારા ભાઈબંધ માવા બાવા બનાવે છે.
છાશ છાશ ને ડુંગળી.
પાછો બેસી
હેલો ગાઈસ, અમે મેગી ખાઈને નવરા થઈ ગયા છીએ. હવે ઘર બાજુ જવાની તૈયારી કરી છે. આ બ્લોકમાં તમે જોડાયા રહેજો. અમે અહીંથી હાલીને જઈએ છીએ. અમે કૂતરો દેખાય છે તમને? ઓલો ભાઈ, આ ભાઈ દેખાડો તો કૂતરા દેખાય છે, દેખાય છે.
એ કોક સિંધે
હા, એ કૂતરા અમારા સાથીદાર છે, મેગી ખાવા આવ્યા હતા. હવે એ ખાઈને જો આફરો સડી ગયો છે એટલે આવો છે.
એ હાલો ખાના પથાણો.
અને હવે અમે જઈએ છીએ. ટૂંકમાં આ બ્લોકમાં તમે જોડાયા રહેજો. હવે આગળનો નજારો તમને દેખાડશું.
હા, તો અમે આવી ગયા અભરમપરા ગામમાં. છ વાગ્યાનો ટાઈમ છે. આ ઘેટા અંદર નીકળે છે, ઘેટા અને માલ ને એવું. માલ ને તમને તો સમજી ગયા ક્યાં માલ કહેવા માંગુ છું. તો પાછા આવી ગયા અમે રોડમાંથી. મારા ભાઈબંધ કે ગામડાના માલ એક નંબર હતા. તો અમારી ગાડીમાં તેલ થઈ ગયું ખાલી. મારા ભાઈબંધ કે કરો, તો મેં ગાડી હુવરાઈ દે. કાંઈક ગાડી કાંઈ ચાલુ થાય નહીં. મારા ભાઈબંધ આવી ગયા છે, થોડીક મદદ અમારી કરાવશે, કરો બીજું તો હું. તો એક ભાઈબંધ પાટું મારે છે, પાટાથી કાંઈક થાય તો માર માર. પાટું કેમ લાગે છે તમે જો. તો પાટાથી કાંઈ ભેગું થયું નહીં. પછી મારા ભાઈબંધે હાથ પકડીને ગાડી હકેલી, ભાગ તો કરવું ને અમારે. તમે જોવો, આમ ગાડી પુગાડવાની ઘરે.